જય માતા મિત્રો, સ્વાગત છે ન્યૂ બ્લોગમાં. તો આપણે ખબર છે કે એને જીરો ભેગું કરવાનો સિલસિલો હાલ ચાલુ છે અને થોડોક અવાજ બેસી ગયો છે. આપણે જીરો પાડવાનું કામકાજ ચાલુ છે અને કુલ 21 વીઘા જીરોમાં અડધો વીઘો રહ્યો છે અને પછી આપણે જીરો પાડવાનું કામ પૂરું. અને હવે પછાડ તો જીરો ઉપડે નહીં, એટલે એને આપણે આ સેરા કુબા કર્યા એ હારવાના છે. અને થોડોક અવાજ બેસી ગયો છે, એનું કારણ ખાસ કરીને જીરો પડતા હોય ને એને ખે આવે, આ ખેના કારણે અવાજ હાવ બેસી ગયો છે. તો એમ થયું બ્લોગ બનાવી નાખવા કુબા સારવાનો. અને આપણે ટ્રેક્ટર ચીપિયાથી કુબા સારવાર ચાલુ કરી દેવું અને પાથરી પછી એના પર માળ ચડાવતા આવી, ઓલા ચડેથી સારતા આવી. આ બાજુ બાજુના તો પડખે પડખેના તો હાથથી સારી લઉં, પણ ઓલી બાજુ ટ્રેક્ટર લઈ જાઉં. હાલો તો બ્લોગમાં આગળ. તો આપણે એને હવે મોટા બાપુના ઘરે છે ને બે તરફારિયા લીધા છે, એટલે તરફારિયા લેતા હોય. આ છે આપણો બગીચો, તમને ખબર હોય તો. આ બોર તો આ વખતે તમને બતાડે જ નથી, બહુ આવ્યા તમને બતાવું. જો તો બોર પડ્યા, કોઈ ખાવા વાળો માણસ નથી. હજી તો ઉપર એટલા એટલા છે, સુકાઈ ગયા. હાલો તો આપણે તરફારિયા લેતા આવી મોટા બાપુની વાડી, બ્લોગમાં બની. આ મોટા બાપુના ઘરેથી આપણે એક તરફારીઓ લઈ લીધો છે અને શેરા સારવાનું ચાલુ કરી દેવું. હાલો તો આપણે હવે શેરાનું થોડુંક જીરાનું હવે કામ આ છેલ્લા એન્ડિંગ ઉપર છે અને પછી આપણે ફૂકણી મેન, આપણે ફૂકણી હોય, ઘરની ફૂકણી છે એટલે આપણે કાંઈ ઉતામળ ના હોય, ધીરે ધીરે હાકી લેવું. કાંઈ બીજી બહાર નહીં હોય તો માણસ જોઈએ પાંચ સાત, અહીંયા તો હોય તો એક ઘટે તો હાલતો હોય એવું બધું. હાલો તો બન્યા રહેજો બ્લોગ. બુટભાઈની કલા જોજો, આપણે કુબો કેમ ઉપાડી લે છે.
सबसे पहले आप घबराए गेट देखा, कुछ सीखिए, ट्यूशन नहीं देता मैं, फ्री में देता हूँ। क्या बोलते हैं उसको?
अरे कहना क्या चाहते हो?
હાલો સારવા મનને.
Education, education.
જો આવી રીતે ટ્રેક્ટર ચીપિયામાં ભર ભરે ભરે સારવાના છે બધા. થોડા ઘણા હાથથી કરવાના છે. આવી રીતે આ ભરી ભરે સારવાના છે, થોડા ઘણા હાથથી કરવાના છે. અને આપણે ફ્રી હોય ને એટલે થોડોક ટેકો દેવાનો, આવી રીતે બાંધી હાલવાનું છે. બ્લોગમાં આવી જશે. હીરોભાઈ થોડોક અભણ છે, થોડો ખબર નથી પડતી આ લુખાને. થોડો ઘણામાં તો કંઈ પેલો છે ને અનુભવ કર્યો એટલે થોડો ઘણો પ્રોબ્લેમ થયો લાગે. અહીંયા રાખી.
મામાનો ટ્રેક્ટર હાંકે છે અને અમને ટ્રેક્ટરમાં બેહવાની ફૂલ મજા આવે.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
અને જો જીરો
સબસ્ક્રાઇબ કરી નાખજો.
અમે જીરો સારીએ છીએ વાંથી અહીંયા. અને અમારા મિલનભાઈ ફૂલ ડ્રાઈવર છે એવી.
બોલો મિલનભાઈ.
આ ટેટા આ કાતા.
હે, ટ્રેક્ટર વી મજા આવી હતી. આ બે અમારા વાલ સોયા બે ભાણે છે. હવે આપણે આ બસ ખાલી કરે, આવી રીતે બધા હરવાના છે, ગધા મજૂરી કરવાની છે. અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ બધા.